નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે GUJARAT TV YouTube ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ તેર ઓગસ્ટના દિવસે હવામાન કેવું રહી શકે છે, કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદ, કયા જિલ્લાઓમાં વરફ રહેશે અને ગુજરાતના કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ અને કયા જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજની સંપૂર્ણ દિવસની આગાહી મેળવશું. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવામાનને લગતા અવનવા અપડેટ્સ તમારા માટે લાવતા રહ્યા છે. સૌપ્રથમ મિત્રો, આપણે વહેલી સવારે વાત કરીએ તો કચ્છની અંદર થોડાક વરસાદની સંભાવના છે. જેમાં વાત કરીએ તો ખાસ કરીને જે વરસાદ છે એ આપણે લખપત છે, લલિયા છે, માંડવી છે અને ગાંધીધામના જે નજીક નજીકના વિસ્તારો અને જે આપણે અહીં દરિયાની નજીકના જે વિસ્તારો છે તેમની અંદર સારો એવો વરસાદ ખાબકી શકે છે. જે વરસાદ છે તેની તીવ્રતાની વાત કરીએ તો વરસાદ મિત્રો ઓછો હશે અને ધીમી ધારે હશે, પરંતુ સાથે કડાકા ભડાકા સાથે હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ વાત કરીએ વહેલી સવારે જે વરસાદ છે એ ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો હું તમને અત્યારે જે આપણે કેનનો કલર ચેન્જ કરી દઈએ છીએ, અહીંથી આપણે ગ્રીન કલરથી કરીએ છીએ ત્યાં વરસાદની સંભાવના નથી. જેમાં થરાદ છે, રાધનપુર છે, પાલનપુરમાં વરસાદ પડશે પરંતુ કોઈ ખાસ વરસાદ નહીં હોય. વરસાદની જે સંભાવના છે જે આપણે યલો પેનથી અલર્ટ કરીએ છીએ, જેમાં ખેડબ્રહ્મામાં ભારે વરસાદ મિત્રો ખાબકી શકવાની સંભાવના છે જે વહેલી સવારે, એટલે જે મિત્રો ખેડબ્રહ્માના છે તેમને સાવચેત રહેવું. ઉપરાંત ડુંગરપુરમાં પણ વહેલી સવારે સાત વાગે વરસાદની સંભાવના છે. સાથે સાથે મહેસાણા અને હિંમતનગર બંનેની અંદર વરસાદની સંભાવના છે અને જે બંસવારા છે ત્યાં પણ વરસાદની સંભાવના છે. સલુંબરવાળા જે મિત્રો છે એમને પણ થોડુંક સાવધાન રહેવું. વરસાદની સંભાવના નથી પરંતુ વરસાદ આવી શકે છે. હવે મિત્રો વાત કરીએ આપણે મધ્ય ગુજરાતની, તો મધ્યમાં વહેલી સવારે કોઈ વરસાદની સંભાવના નથી અને દક્ષિણમાં વાત કરીએ તો દક્ષિણમાં પણ મિત્રો વરસાદની સંભાવના એવી કોઈ ખાસ નથી, પરંતુ જે મધ્યમાં આપણું બોડેલી, ત્યારબાદ અલજીપુર છે, ગોધરા છે અને દાહોદના જે અમુક વિસ્તારો છે ત્યાં વરસાદ પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ દક્ષિણમાં તો વલસાડ, વ્યારા, સુરત અને નવપુરની અંદર મીડિયમ વરસાદની સંભાવના છે. અને સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો કોઈ ખાસ એવી વરસાદની સંભાવના વહેલી સવારે મિત્રો જોવા નથી મળતી. હવે મિત્રો આપણે જોઈએ દસ વાગ્યા સુધીમાં હવામાન કેવું રહી શકે છે, તો આપણે દસથી અગિયાર વાગ્યાની વચ્ચે જોઈએ તો સમગ્ર જે ગુજરાત છે એમાં વરસાદની નાની મોટી સંભાવના જોવા મળી રહી છે. હવે આપણે એક પછી એક સેન્ટરના નામ લઈ તમને સમજાવતા જઈએ તો મિત્રો આપણે જે વરસાદ છે સૌરાષ્ટ્રમાં ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, વેરાવળ, પોરબંદર આ બધા જે સેન્ટરો છે એમાં જોવા મળી શકે છે. સાથે સાથે આમ વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્રના મિત્રો આપણે એપ્રોક્સિમેટ વાત કરીએ તો નેવુંથી પંચાણું ટકા એવા સેન્ટરો છે જે કવર કરી લે છે, એટલે સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ છે. અને વરસાદની તીવ્રતાની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ જે આપણો આ પટ્ટો છે એમની અંદર જોવા મળી શકે છે, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરવાળો. ઉપરાંત બીજી જે વરસાદની સંભાવના છે એ જૂનાગઢ બાજુ અને અમરેલીના સેન્ટરોમાં જોવા મળી રહી છે. કચ્છમાં વાત કરીએ તો કચ્છમાં પણ એ જ રીતની સ્થિતિ જોવા મળી રહી છે. કચ્છમાં વાત કરીએ તો ભારે વરસાદ આપણે લખપત, લલિયા, ભાડેલીમાં જોવા નહીં મળે, પરંતુ જે છૂટાછવાયા છાંટો વરસાદ આપણે સમગ્ર કચ્છમાં જોવા મળે છે, જેની સંભાવના આપણે એંશી સુધી ગણી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખેડબ્રહ્માની અંદર સારો એવો વરસાદ પડી શકે છે. બાકી સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસાદના ચાન્સીસ છે.
અને એ eighty to eighty five percent chances છે કે બધા જ વિસ્તારોમાં વરસાદ પડે. અને મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાત પણ સમગ્ર કવર થઈ જાય છે, જેમાં ખાસ કરીને જે વરસાદ છે એ દાહોદ અને ટંડાના જે વિસ્તારો છે એમાં જોવા મળી છે. હવે મિત્રો, આપણે જોઈએ કે જે અગિયાર વાગ્યા પછીનો સમયગાળો છે, એટલે કે બપોર પછીનો સમયમાં કઈ રીતની ગુજરાત ઉપર સ્થિતિ જોવા મળી રહી છે. તો મિત્રો, અહીં એક્ઝેક્ટલી આપણે ચાર વાગ્યા સુધીમાં જોઈએ તો ગુજરાત ઉપર વરસાદની સંભાવના ઘટે છે. અને જે આપણું મધ્ય ગુજરાત છે, જેમાં ખાસ કરીને આપણે નામ લઈ લઈએ તો વિરમગામ, અમદાવાદ, ધોલકા, નડિયાદ, ગોધરા, વડોદરા અને બોડેલી, અમોદનો જે વિસ્તાર છે ભરૂચ સાથે, એ વિસ્તારોમાં વરસાદની સંભાવના નથી. બાકીના જે આપણા સેન્ટરો છે, સુરત, વલસાડમાં પણ વરસાદની સંભાવના છે. આહવા, નવપુર, નંદબાર, ત્યારબાદ દડગોણ અને રાજપીપળાની અંદર વરસાદ પડી શકે છે. ખાસ કરીને જે વરસાદ છે મિત્રો આપણો એ ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, મહેસાણા, બાંસવાડા, લુણાવાડા, પેટલાદ, રતલામ, ત્યારબાદ સલુંબર, માનસુર, ત્યારબાદ નગડા, આ બધા વિસ્તારોમાં સારો વરસાદ પડી શકે છે. થરાદ, રાધનપુરની અંદર. ઉપરાંત મિત્રો, આપણે જે સૌરાષ્ટ્ર વિસ્તારનો જે પટ્ટો છે એમાં સૌરાષ્ટ્રમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં મીડિયમ વરસાદની સંભાવના જોવા મળી રહી છે. હવે વાત કરીએ આપણે એન્ડ ઓફ the day વરસાદની કેવી સંભાવના છે, તો જે વરસાદની સંભાવના છે મિત્રો એ વહેલી સવારે સાત વાગ્યાથી શરૂ થઈ જશે, પરંતુ ઓલ ઓવર ગુજરાતમાં વાત કરીએ તો નવ વાગે વરસાદ શરૂ થશે અને જે એન્ડ છે એ એન્ડ આપણે મિત્રો જોવા મળશે એક્ઝેક્ટલી સાત વાગે, એટલે કે એપ્રોક્સિમેટ મિત્રો આપણને બાર કલાકથી ઓછું પરંતુ દસ કલાક જેવો અત્યારે સમય મળે છે જે વરસાદ જોવા મળશે. તો આ તો મિત્રો આપણું જે વિંડી દ્વારા જે મેપ કહી રહ્યું છે. હવે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈશું કે હવામાન વિભાગ દ્વારા વરસાદની કેવી આગાહી કરવામાં આવી રહી છે. તો મિત્રો, હવે જે આપણે જોવાના છીએ એ હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા અને એનું જે એસોસિએશન છે એ ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર વિભાગ દ્વારા જે બહાર પાડવામાં નકશો આવેલો છે એ જોઈએ. એ પહેલાં હું તમને મિત્રો નકશો સમજાવી દઉં. અહીં તમે જે નેવી ગ્રીન કલર જોઈ રહ્યા છો એ વાત કરીએ તો એમાં પચાસ ટકા મેક્સિમમ ચાન્સીસ છે કે વરસાદ જોવા મળે અને ઓછા વાત કરીએ તો પચીસ ટકા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો તમે અહીં જે નેવી બ્લુ કલર જોઈ રહ્યા છો તેમાં ઓછામાં ઓછો પચાસ ટકા વરસાદની સંભાવના છે અને વધુમાં વધુ વાત કરીએ તો પંચોતેર ટકા ચાન્સીસ છે કે આ જગ્યાઓમાં વરસાદ પડે. હવે મિત્રો જે આ વરસાદની આગાહી છે કન્ટિન્યુઅસલી આપણે અગિયાર, બાર અને તેર તારીખની એક સરખી છે, એટલે કે બધી જગ્યાએ વરસાદની સંભાવના એપ્રોક્સિમેટ સેમ છે. જો મિત્રો એ ગઈકાલનો વીડિયો જોયો હોય તો એ મુજબ જ છે. આપણે જે વરસાદની તમને ઉપર છોલે એવા માહિતી આપી દઈશું, કારણ કે જે સમગ્ર માહિતી છે આ આપણે આગલા જે પોર્શન મેપવાળો હતો એમાં આપી દીધેલી છે. હવે મિત્રો તમને માહિતી આપી દઈએ અને કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, પરંતુ મારું પર્સનલ એવું માનવું છે કે જે અમુક વિસ્તારો છે તેમાં સારો એવો વરસાદ જોવા મળી જશે. જેમાં વાત કરીએ તો કચ્છમાં જે વરસાદ જોવા મળશે તેર તારીખે એ સારો વરસાદ જોવા કચ્છમાં મળી શકે છે. સાથે સાથે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટની અંદર મિત્રો એક વરસાદ સારો એવો જોવા મળી શકે છે તેર તારીખે.
ત્યારબાદ વાત કરીએ તો અમરેલીમાં પણ વરસાદની સંભાવના સારી તેર તારીખે મેપ દ્વારા જણાવવામાં આવી રહી છે. ભાવનગર, બોટાદ, ત્યારબાદ આપણે વાત કરીએ તો ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરમાં વરસાદ જોવા મળી શકે છે. એપ્રોક્સિમેટ આપણા ગુજરાતનો જે સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે એ સમગ્ર કવર કરે છે અને સારી એવી વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ઉપરાંત મિત્રો, આમાં એક ખાસ હવામાન વિભાગ દ્વારા આપેલું છે કે જે વરસાદ છે એ મધ્યમ ગર્જના સાથે થઈ શકે છે, એટલે કે વીજળીના કડાકા પણ થઈ શકે છે. હવે મિત્રો વાત કરીએ આપણે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં કઈ રીતની વરસાદની સ્થિતિ છે. તો વાત કરીએ ખાસ કરીને આપણે આજે નીચેથી સ્ટાર્ટ કરીએ તો જે આપણે વરસાદની સંભાવના છે વલસાડની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સાથે નવસારી, ડાંગમાં પણ વરસાદની સંભાવના છે. તાપી અને સુરતની અંદર જે તાપી, સુરત અને ભરૂચનો પટ્ટો છે એમાં તેર તારીખે આપણે વાત કરીએ તો વરસાદની જે સંભાવના છે થોડીક એવી ઘટતી જોવા મળી રહી છે. આપણે જે સુરત, ભરૂચ, તાપી, નવસારી એમને છે ને એક્ઝેક્ટલી આપણે પચીસથી પચાસ ટકાવાળી જે કેટેગરી છે એમાં આપણે અત્યારે આપણે ચોઈસ કરી શકીએ છીએ, કારણ કે ત્યાં વરસાદની જે જોર છે એ ઘટે છે. ત્યારબાદ નર્મદા, વડોદરા અને છોટાઉદેપુર છે એમાં વરસાદની સારી એવી સંભાવના છે. ત્યારબાદ વાત કરીએ હવે આપણે દાહોદ છે, પંચમહાલ છે, મહીસાગર છે, ખેડા છે, આણંદ છે, અમદાવાદ છે, એમાં મીડિયમ વરસાદની સંભાવના જોવા મળી રહી છે. હવે મિત્રો હું તમને જે રેડ પેનથી કલર, રેડ તો નહીં પરંતુ આપણે અહીં બ્લેક પેનથી જે કવર કરીએ જ્યાં ભારે વરસાદ જોવા મળી શકે છે એમાં જે ખાસ કરીને આપણે વાત કરીએ તો ગાંધીનગર છે, ત્યારબાદ મહેસાણા છે, ત્યારબાદ બનાસકાંઠા છે. આ મિત્રો આપણે જે વિસ્તારો ટીક કર્યા છે તેમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જે સિસ્ટમોની અસર છે એ સિસ્ટમોની અસર આ આ વિસ્તાર ઉપર તમને વધારે જોવા મળશે અને ત્યારબાદ જે આ વિસ્તારો છે એમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. બાકી જે આપણે ઓન એન એવરેજ વાત કરીએ તો પાટણ છે, અમદાવાદ છે, ખેડા છે, મહીસાગર, અરવલ્લી, આણંદ અને બનાસકાંઠા, મહીસાગર, મહેસાણા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. અને ત્યારબાદ મિત્રો આ છે આપણો દિવસ છનું ટાઈમ ટેબલ જે હવામાન વિભાગ દ્વારા અત્યારે બહાર પાડી દેવામાં આવ્યું છે, જેમાં આપણે જે વરસાદની સંભાવના છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પચીસ ટકાની થઈ જાય છે અને જે આપણે જે દક્ષિણ, ઉત્તર અને મધ્ય છે એમાં મેક્સિમમ પચાસ ટકા અને ઓછામાં ઓછી પચીસ ટકા અને આપણે અહીં ઓછામાં ઓછી ઝીરો ટકાની થઈ જાય છે. એટલે ચૌદ તારીખથી વરસાદનું જોર ફરી એકવાર ઘટવાનું છે. હવે જો કોઈ નવી સિસ્ટમ આવે અને ત્યારબાદ વરસાદ વધે તો એ એ અત્યારે અપવાદ રહેશે. પરંતુ વાત કરી દઈએ વરસાદની, ખાસ કરીને જે આપણે સમરી આપતા હોય છે એ જ રીતની અત્યારે મિત્રો સમરી આપી દઉં છું. તો જે વરસાદનું જોર છે એ મિત્રો ચૌદ તારીખથી ઘટી જશે. જે વરસાદ છે એ તેર તારીખ સુધી છે. ચૌદ તારીખથી મિત્રો વરસાદની જે વરાપ છે એ તમને ઓગણીસ અથવા તો વીસ તારીખ સુધી જોવા મળી શકે છે. ત્યાં સુધી વરસાદની કોઈ પણ હાલ સંભાવના મિત્રો જોવા નથી મળી રહી. તો મિત્રો આ હતી આજની આગાહી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને શેર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેના કારણે વેધરને લગતા કોઈ પણ સમાચાર આવે તો તમને સૌથી પહેલાં મળી જાય. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.